જોવાનું રહેશે આ કેસમાં શું આવે છે. વાત કરીશું સાબરમતી નદી વિશે. જી હા, વર્ષોથી આ નદી વિશે હાઈકોર્ટ હોય કે પછી સુપ્રીમ કોર્ટ હોય ત્યાં સુધી સુનાવણી ચાલતી રહેતી હોય છે અને વારંવાર હાઈકોર્ટ દંડો ફટકારે છે. આજે ફરી એકવાર દંડો પછાડ્યો છે ગુજરાત હાઈકોર્ટે. તમામે તમામ પક્ષકારોનો ઉધડો આજે ગુજરાત હાઈકોર્ટે લીધો હતો અને તમામે તમામ જે પક્ષકારો છે તેમને એફિડેવિટ ફાઇલ કરવા પણ આદેશ આપ્યો છે. હાઈકોર્ટે ત્યાં સુધી કહ્યું કે તમારી આ જવાબદારી શિફ્ટ ન કરો, આ પ્રેક્ટિસ તમે બંધ કરો. તમારું જો નિવેદન અમે રેકોર્ડ પર લઈશું, તમે જે ગલ્લા તલ્લા કરો છો જો અમે રેકોર્ડ પર લઈશું તો તમે મુશ્કેલીમાં મુકાશો. એએમસી, જીપીસીબી, ટાસ્ક ફોર્સની આજે આકરી ઝાટંગણી કાઢવામાં આવી છે. કામ કરી રહ્યા છો કહીને કોર્ટની આંખોમાં તમે ધૂળ ન નાખો તેવું હાઈકોર્ટે કહ્યું. સાબરમતી નદી બચાવવાની છે, આ હાઇડ એન્ડ સીક બંધ કરો તેવું હાઈકોર્ટે કહ્યું છે. મુફદ્દલ, આપણે જોઈ રહ્યા છે કે સાબરમતી નદી કે જ્યારથી મેં પોતે પત્રકારત્વની શરૂઆત કરી ત્યારથી હું આ મુદ્દો સાંભળતો આવું છું કે જ્યારે આ નદી, આમ તો અમદાવાદ વાસીઓ માટે ગૌરવની બાબત છે કે આજુબાજુ રિવરફ્રન્ટ છે, રિવરફ્રન્ટ પાર્ક બને છે, પરંતુ જ્યારે વાસણા બેરેજથી આ નદી આગળ નીકળે છે, એક ગંદુ નાણું થઈ જાય છે, કેમિકલ વાળી આખી નદી થઈ જાય છે, તેના માટે જે ઉદ્યોગકારો છે તે જવાબદાર છે, કોર્પોરેશનના સત્તાધીશો જવાબદાર છે, જીપીસીબી જવાબદાર છે, પરંતુ નિવેડો કોઈ નથી આવતો. સુપ્રીમ કોર્ટ સુધી ફટકાર લાગી ચૂકી છે મુફદ્દલ, અને આજે ફરી એકવાર ફટકાર લાગી.
વિકાસ, જેમ તમે કહ્યું કે પત્રકારત્વની તમારી શરૂઆત થઈ ત્યારથી તમે સાંભળો છો, હું પણ મારા પત્રકારત્વની શરૂઆતથી સાંભળું છું. વર્ષો વીતી ગયા, બબ્બે દાયકા વીતી ગયા, કદાચ એનાથી પણ આગળથી હોય તો ખબર નથી, પણ આ નગરોળ તંત્ર કેટલું નગરોળ છે. આપણે જ્યારે હાઈકોર્ટ કોઈ ટિપ્પણી કરે આ મામલામાં ત્યારે એના ચાર મુદ્દાને અંડરલાઈન કરીને એના ઉપર ડિસ્કશન કરતા હોય છે અથવા તો એ સમાચારને હાઇલાઇટ કરતા હોઈએ છીએ. પણ જ્યારે તમે આખું વિવરણ જુઓ ને કે ગુજરાત હાઈકોર્ટે કઈ હદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે અને જે એની માટે એક ટાસ્ક ફોર્સની રચના કરાઈ છે, એ બધાને કઈ હદે ધોઈ નાખ્યા છે. પણ આ કેટલા જાડી ચામડીના સાહેબો છે. આની પહેલા Gujarat First પણ આની ઉપર અભિયાન ચલાવી ચૂક્યું છે. સાબરમતીનું પ્રદૂષણ છે દૂર થાય એના માટે એક સ્પેશિયલ કવરેજ પણ આપણે કર્યું હતું. એ વખતે પણ એએમસીના જવાબદાર અધિકારીઓને ગુજરાત ફર્સ્ટે સવાલ પૂછ્યો હતો કે તમે હાઈકોર્ટમાં જ્યારે તમે જાઓ છો ત્યારે તમે તમારા જવાબ લેખિતમાં રજૂ કરો છો, બરાબર છે. ચોથી જાગીર તરીકે અમે પૂછીએ છીએ, તમે ક્યાં સુધીમાં આખો મામલો છે એનો નિવેડો લાવશો? ત્યારે એએમસીના એ સંબંધિત અધિકારી એવું કહ્યું હતું Gujarat First પર કે 7 દિવસમાં, એક સપ્તાહમાં અમે આ જે પ્રદૂષણનો મુદ્દો છે એનો નિવેડો લાવી દઈશું. એટલે વિચારો તમે, એક જ્યારે હાઈકોર્ટ એમ કહે કે કામ કરો છો એમ કહીને તમે બનાવવાનું બંધ કરી દો, માનનીય ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશને આવું બોલવું પડે કે તમે તમારી જવાબદારી શિફ્ટ ના કરો, તમે જે કામ કરવાનું છે એ કરો. આમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ છે, આમાં જીપીસીબી પણ છે, આમાં ટાસ્ક ફોર્સ પણ છે. સીધે સીધું વિકાસ, સીધે સીધું કેમિકલ યુક્ત પાણી, જેમ તમે હમણાં એક શબ્દ વાપર્યો કે આ ગટરનું નાળું, માતા જે છે, માતાનો દરજ્જો તમે આપો છો, એ માતા નદીની અંદર તમે ગટરનું પાણી કઈ રીતે ઠલવી શકો? સીધે સીધું આની અંદર રજૂઆત થઈ છે હાઈકોર્ટમાં, એ જ વાત હું કહી રહ્યો છું. સીધે સીધું પ્રદૂષણ યુક્ત જે પાણી, કેમિકલ યુક્ત પાણી છે, એ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી સીધે સીધું સાબરમતીમાં છોડી દેવાય છે. આ હાઈકોર્ટના જે પ્રોસિડિંગ્સ થઈ એના રેકોર્ડ ઉપર છે, એ વાત હું કહી રહ્યો છું. એટલે ગુજરાત હાઈકોર્ટના જે ન્યાયાધીશ છે, આપણે વારંવાર ઘણા બધા સમાચારમાં જોઈએ છીએ કે આક્રમક થતા હોય છે, પણ તમે વિચારો એ.